રહેવા દે એમને એમને બધામાં.
એને છે ને આ પહેલા એને છે ને આ ઘડી બોલે પણ હું રહી ગયો આગળ એમ.
કોને લાગ્યું છે ભાઈ? કેટલા?
એટલે શેની હારે ભાઈ ભટકાણું? એક ગાડી આવવા દો, એક ગાડી આને આવવા દો. નહીં, મારી ગાડી જાય છે, મારી ગાડી રાકેશભાઈની ગાડી આવે છે, રાકેશભાઈ.
વી આવો બેટા, મારા દીકરા વી આવો બેટા, વી આવો અહીંયા, અહીંયા વી આવો.
ગાડી છે.
ઓય, એવું લાગે તો પાવર બેક, પાવર બેક.
લઈ ગયો ભાઈ હવે. બધી ટીવીવાળાને બાઇટ પણ આપી હતી. મેં કીધું હતું કે અમરેલીથી લઈ અને ભૂરખિયા સુધી આપણે હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ અમે કીધું હતું કે અમે ઠેઠ લગન લોકોની વ્યવસ્થા માટે અમે નીકળ્યા છીએ. અમે રામપર પાસે આવતા અમને અકસ્માત જાણવા મળ્યું કે અકસ્માત થયો છે. ત્યાં અમે જઈ અને મારી જ ગાડી મેં રવાના કરી અને હોસ્પિટલ એને પહોંચાડ્યા છે. એટલે અટાણે એની હાલત સારી છે. આગળ કોલ આવ્યો એટલે કોઈ ઉપાધિ જેવું નથી. ભૂરખિયા દાદા એની તબિયતને જલ્દી સે જલ્દી સારી કરે એવી શુભકામના કરું.
હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ જ્યારે અમે અમરેલીથી નીકળી અને જે ભૂરખિયાના રોડ સુધી જે રસ્તા ઉપર અલગ અલગ સંસ્થાઓ દ્વારા જે પદયાત્રાઓ યાત્રીઓ જે નીકળે છે એમના માટે અલગ અલગ નાસ્તા પાણી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ફ્રૂટ આવી અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને એવા સમયે જ્યારે અમે લાઠીથી ભૂરખિયા સુધીના રોડ ઉપર જ્યારે અમે જતા હતા ત્યારે રસ્તામાં કોઈ ટુ વ્હીલવાળાએ બે ટુ વ્હીલવાળાને અડફેટે લઈ અને જે એક અકસ્માત સર્જ્યો, ત્યારે તાત્કાલિક અમે ઘટના સ્થળેથી 1 મિનિટના અંતરે હતા, અમને ખબર પડી અને તરત જ અમે અને અમારા અમરેલી જિલ્લાના લોકપ્રિય સાંસદ ભરતભાઈ સુતરીયા બંને સાથે હતા અને તાત્કાલિક ધોરણે અમારા બંનેમાંથી એક ગાડી અમે બંને જે ઈજાગ્રસ્ત લોકો હતા એમને તાત્કાલિક ગાડીમાં બેસાડી અને ફૂલ ટ્રાફિક આ રોડ ઉપર હોય અને અમારી ગાડી મોકલી અને તાત્કાલિક ધોરણે લાઠી સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે રિફર કરવામાં આવ્યા છે.